આડેસર ચેકપોસ્ટ પરથી ગુવારની આડમાં લવાતો ચોર્યાસી હજારના દારૂ સાથે ટ્રક ચાલક ઝડપાયો.
કચ્છના પ્રવેશદ્વાર આડેસર પાસે આવેલી ચેકપોસ્ટ પરથી પોલીસે રાજસ્થાનની ટ્રકને અટકાવી તેમાં રહેલી ગુવારની બોરીઓ નીચે છુપાવેલો ચોર્યાસી હજારની કિંમતનો અંગ્રેજી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ કેસમાં પોલીસે ચાલક સાથે દારૂ મોકલનાર અને મંગાવનાર સહિત ચાર આરોપી સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી કુલ રૂપિયા સડતાલીસ પોઈન્ટ છોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ટ્રક ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ આડેસર પીઆઈ જે એમ વાળા સ્ટાફ સાથે રાત્રિ ચેકિંગમાં હતા, તે દરમિયાન મળેલી બાતમીના આધારે ચેકપોસ્ટ પસાર કરતી truck number R J zero ચાર જીબી બાસઠ સત્તરને અટકાવી હતી. ટ્રકની તલાશ લેતા તેમાં રહેલા ગુવારના ચારસો સત્યાસી કટ્ટા નીચેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બાડમેર જિલ્લાના પચીસ વર્ષીય ટ્રક ચાલક ખેતારામ મુલારામ જાટની અટકાયત કરી હતી, જ્યારે દારૂ મોકલનાર રાજસ્થાનના લાભુરામ પદમારામ કનારામ જાટ અને દારૂ મંગાવનાર અજાણ્યા ઈસમ સહિત કુલ ચાર આરોપી સામે પ્રોહિબિશનની કલમ તળે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે રૂપિયા ચોર્યાસી હજારના દારૂ સાથે વીસ લાખની ટ્રક, છવ્વીસ પોઈન્ટ અઠોતેર લાખની કિંમતનો ગુવારનો જથ્થો અને રૂપિયા દસ હજારના મોબાઈલ ફોન મળી કુલ સડતાલીસ પોઈન્ટ છોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. Report by Gani Kumbhar.